નમસ્કાર, પાલનપુરથી એક મહત્વના સમાચાર. નિવાસી અધિક કલેક્ટર શ્રી સીપી પટેલના અધ્યક્ષસ્થાને પાલનપુર ખાતે આપદા મિત્રની એક દિવસીય રિફ્રેશર તાલીમ યોજાઈ. કુદરતી અને કૃત્રિમ આપત્તિના સમયે રાહત અને બચાવ કામગીરીનું ડેમોન્સ્ટ્રેશન દ્વારા માહિતી માર્ગદર્શન આપવામાં આવ્યું.
હું નામ બોલના તો મારો રાજપૂત પ્રવીણસિંહ, મામલતદાર ડિઝાસ્ટર. અત્યારે જે ડિઝાસ્ટરની ટ્રેનિંગ માટે આપદા મિત્રોની જે ટ્રેનિંગ આપવાની હતી, તેમાં કલેક્ટરશ્રીના અધ્યક્ષસ્થાને આજે ટ્રેનિંગનું આયોજન ગોઠવેલું હતું. તેમાં એની આજે ટ્રેનિંગ આપવામાં આવી રહી છે અને જે ગાંધીનગરથી આનું માહિતી માટેની અમને જે જાણ કરેલ છે એના આધારે અમે માહિતી આપી રહ્યા છીએ અને એને આ લોકોને અમે ટ્રેનિંગ આપી. જ્યારે એવો બનાવ કોઈ બને, આગ લાગે, કોઈ ડૂબી ગયું હોય, તો એ ક્યારે એને કઈ રીતે એને બચાવ કરવો એના માટેની આ ટ્રેનિંગ અત્યારે આપવામાં આવી છે અને આપદા મિત્રો સાથે બેસી એમને ટ્રેનિંગ આપી રહ્યા છીએ અને આ ટ્રેનિંગ આજના દિવસ માટે અમે આપેલી છે.